આજ રોજ ભારતીય જનતા પાર્ટીની એક બેઠક મળી હતી, જેમાં ભરત બોઘરાએ આવનારી ચૂંટણી બાબતે વાત કરી હતી. વિકસિત ભારત વિશે વાત કરી હતી. સામાન્ય લોકો, ખેડૂતો, મહિલાઓના પ્રશ્ન અંગે અને તેમના વિકાસ અંગે ચર્ચા કરી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા રજૂ કરાયેલ હેલ્પલાઇન નંબર, એપ્સ અંગે વાત કરી હતી. મોબાઈલ નંબર અને એપ દ્વારા લોકોને પોતાના સજેશન અને સુઝાવ એ પાર્ટીને આપી શકે છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. પત્રકાર સાથે વાતચીત કરતા ભરત બોઘરાએ આવનારા સમયની રણનીતિ અંગે વધુ વિગતો આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
વિકસિત ભારત કેવું હોવું જોઈએ, બે હજાર સુડતાલીસનું ભારત કેવું હોવું જોઈએ, એ સમગ્ર દેશવાસીઓને એમાં જોડીને દેશના યુવાનોને કેવી કલ્પના છે, દેશની મહિલાઓને કેવી કલ્પના છે, દેશના ખેડૂતોને કેવી કલ્પના છે, દેશની અંદર નાના મોટા ધંધા રોજગાર કરતા ઉદ્યોગપતિઓને કેવી કલ્પના છે, દેશની આમ નાગરિકોની કેવી કલ્પના છે, આ સમગ્ર સ્વપ્ન જોવા માટે મોદી સાહેબ હંમેશા કહે છે કે સપના જોવાનો અધિકાર તમારો છે, એ સપના પૂર્ણ કરવા માટેની ગેરંટી મોદીની છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે, એ લોકસભાની ચૂંટણીમાં વિકસિત ભારતનો સંકલ્પ પત્ર તૈયાર કરવા માટે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય સ્તરે આદરણીય જેપી નડ્ડા સાહેબે આ અભિયાનને લોન્ચ કર્યું. ત્યાર પછી સાડત્રીસ જેટલા અલગ અલગ રાજ્ય અને સંઘ પ્રદેશના અધ્યક્ષશ્રીઓ અને એમની ટીમે આ સંકલ્પ પત્ર લોન્ચ કર્યું. ત્યાર પછી વિવિધ જિલ્લા મથકો ઉપર આ સંકલ્પ પત્ર લોન્ચ કરવા માટેનો કાર્યક્રમ હતો. આજે rajkot લોકસભા, rajkot શહેર જિલ્લો એમાં જોડાય અને એક કરોડથી વધારે લોકોનો સીધો સુઝાવ વિકસિત ભારત માટેનો આવે એ પ્રકારે ભારતીય જનતા પાર્ટી gujrat પ્રદેશ અને આજે ભારતીય જનતા પાર્ટી rajkot મહાનગર અને rajkot જિલ્લો સાથે મળીને લોકોની વચ્ચે જઈને એમના સુઝાવો લેવા માટેનું આ અભિયાન લોન્ચ કરીએ છીએ. ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય સી આર પાટીલ સાહેબે ગુજરાતમાં જ્યારે અભિયાન અભ્યાસ અભિયાન લોન્ચ કર્યું ત્યાર પછી જિલ્લાની અંદર દરેક લોકસભામાં બે એલઈડી વાન લઈને એ લોકોની વચ્ચે જઈને આ લોકોના સુઝાવ એકત્ર કરવાનું કામ કરશે. ભારતીય જનતા પાર્ટી એમના વિવિધ સેલ, વિવિધ સંગઠનના લોકોના માધ્યમથી અલગ અલગ વિસ્તારના વિધાનસભા વિસ્તારમાં બુથ સ્તર પર રહી અને કાર્યકર્તા અને લોકોના સુઝાવ એકત્ર કરવા માટેનું કામ કરશે. એમાં ખાસ કરીને સીએ, વકીલ, શિક્ષક, ડોક્ટર, IT professionals, વેપારી, ખેલાડી, પૂર્વ સૈનિક, સહકાર ક્ષેત્રના વિવિધ વર્ગના લોકો, ખેડૂતો, યુવાઓ, મહિલાઓ, દરેક ક્ષેત્રના લોકોની વચ્ચે જઈ એ સામૂહિક રૂપમાં કે વ્યક્તિગત રૂપમાં આ સુઝાવો વિકસિત ભારત માટેના એમના સૂચનો એ કલેક્શન કરવાનું કામ.